તો રામ રામ ડાયરાને. તો હવે આપણે દવા છાંટીએ ને ખળની, એટલે આપણને થોડોક ડિફરન્સ પડી જાય, વધુ ઘટું થઈ હોય દવા, બરાબર? એટલે આપણે એમ થાય કે ઓહો સટાઈ હશે, પણ એમાં એક કેરામાં બે વાર સટાય ને એટલે આવું થઈ જાય. જો આ કેમ છે, બરાબર? તો આ જો પાંખા પડી ગયા, જો. પછી આ આ એક, બે, ત્રણ ને ચાર, ચાર કેરા મૂકીને આ પાંચમો કેરો, એટલો ડિફરન્સ પડી જાય. બોલો, ચાર કેરા રેડી, પાંચમો કેરો જાહેર હાવ બળી જાય. ચાર કેરા રેડી, પાંચમો કેરો હાવ બળી ગયો. તો એવું છે આમાં. હવે જો આ અચ્છા આ ચાર કેરા જો, બરોબર? જો આ રીતે થઈ જાય. હવે દવા વધી ગઈ હોય કે હવે રિઝર્વેશન આવી ગયું હોય તો કાંઈ ખ્યાલ નથી, પણ જો આ ચાર કેરા મૂકીને પાંચમો કેરો જવા મૂળિયા સુધી બાળી દીધા. આવું થાય છે. ચાર કેરા રેડી, પાંચમો કેરો બેસી ગયો એ અડધે સુધી. એટલે મને એવું લાગે સાતવાવાળા હતા, એક કેરામાં બબ્બે વાર હાલ્યા છે હકીકત, તો આ રીતે થાય. પછી પાછું એક વસાળે છે આમ, તો બહુ વાગવું પડશે. આમ કે આમ કેમેરો ફરે એટલે દેખાઈ જાય. જો નીચે છે હાવ, બધામાં આવી રીતનું થઈ ગયું છે. અને હવે આની લાઈન શું લેવી હોય તમે કહેજો. હવે આમાં આને ફરીવાર પાવવું કે શું કરવું, કાંઈ દશ પૂછતી નથી આમાં. આ રીતનું છે. અને બાકી તો ઓહો છે જાહેર. આ તો ખેલ નહોતો આજ હોય પાડોશી મને કે આ રીતનું થયું છે. આમ જો આ કેમ છે, પાંદડા દાજી ગયા લીલા, હંધે વાળો જ પાડી દીધો. ચાર કેરા રેડી, પાંચમા કેરામાં બળી ગઈ, એમ જ થયું છે, હાવ બળી જ ગઈ છે આ. કેમ કે સોલારો સાંટ્યો હતો અને રોગર ગળોની, અને એ તે પાછું અને પાલો કરી દીધો, એટલે એટલી જ નાખવાની એમ. પણ હવે સારું આમાં હારે ન રહેવી ને એટલે આમ થાય નથી કહેતા. હે જો આ પછી જો ઓહો રેડી છે. હે હવે આ રીતનું થઈ ગયું છે. હવે આની હું લાઈન હું લેવું, વસાળા જો બે કેરા ઉપડી ગયા, જોયું નિશા દેખાય.
આ રીતનું છે હવે. હવે આની હું લાઈન લેવી કહેતા જઈએ હો વાલા.